Happy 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 birthday થોડો છે પપ્પા.
મારે તો કોઈ નથી.
હાલો આજે ફટાફટ ન ફૂટે.
એકલા એકલા ભાત હોય ને તે હથવારો બોલાય. ખાઈ જાય ખાઈ ને.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? આજ નજારો તો જોવો યાર, મસ્ત મસ્ત થઈ ગયા. હું આવ્યો તો ખેતરમાં અને ખાસ તો તમને બધાને પહેલાં thank you યાર, દિલથી આભાર, કેમ કે આપણે Instagram માં થઈ ગયા છે આજે 200K complete, 2 lakh followers complete થઈ ગયા, એટલે બહુ બધી મોટી વાત કહેવાય અમારા માટે. અને શોર્ટ ચેનલમાં હમણાં થોડાક જ ઘટે છે, એટલે એમાંથી 2 લાખ સબસ્ક્રાઈબર થઈ જાય. એટલે યાર શું કહેવાય કે તો આમાં 150K તો કરાવો ફટાફટ, એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો તમે બધા. અને એ બધાને આપણે શું કહેવાય કે સ્પેશિયલ એ બધી તૈયારી કરતો છું હું, કેમ કે Instagram માં 2 લાખ થવાના હતા અને હમણાં સબસ્ક્રાઈબર થઈ જાય અને ઘણી બધી સરપ્રાઈઝ આવે છે હમણાં નાની નાની નાની, મારાથી થાય એવી પ્લેનિંગ કરું, કેમ કે ભાઈ બહુ મોટું એવું બધું આપણે તો ન કરીએ છીએ, એટલે જેટલું થાય એટલું ટ્રાય કરીશું. પણ આજ આપણે 2 લાખ ફોલોવર્સ થઈ ગયા. મેં તો કોઈ જગ્યાએ વિચાર્યું નહોતું કે સોશિયલ મીડિયાની માધ્યમથી એટલા બધું હું ઓલું કરી શકીએ કે એટલા બધા લોકો મને Follow કરશે, એટલે મજા આવી ગઈ યાર. Thank you. આજ તો શું કહેવાય કે આજ Cake ખાવાની છે આપણે, નનકીમથી એક Cake લેવા જઈએ, કેમ કે Cake કીધું નહીં ખાધી નહીં, એ બાને Cake ખાવા મળે. તો આપણે આજ નનકુમથી એક Celebration કરવાનું છે. આજ છે ને બધા નીવરા થઈ ગયા છે અત્યારે તો.
કાંઈ કામ નહીં આવે, હાવ નેવરા છે બધાને.
નહીં કંઈ કામ
જય માતાજી, જય મા મોંગલ ને મા દીકરી બેઠી.
એમ બા.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શાંતિથી મા દીકરી બેઠી હોય.
હા, હંધુ નક્કી કરી નાખ્યો. જય બાપા સીતારામ ને જય ભોળાનાથ, જય માતાજી. ભાઈ, સોમવારે 9 વાગે તો પહોંચી જવાનું ના ઓપરેશન.
હા, ટીવી ખરાબ નથી, તમને પહેલાં જ કીધું ટીવી ખરાબ નથી. અત્યારે મારે જવું છે Cake લેવા, કેમ કે આપણે થઈ જશે 2 લાખ Instagram માં.
હારું હારું મારી હંધાઈ Follow કરતા રહેજો ને એવો ને એવો સપોર્ટ કરજો ફેમિલી હંધી.
સબસ્ક્રાઈબ કરો ફટાફટ, સબસ્ક્રાઈબ કરો.
જેમ યુટ્યુબમાં કરો એમ ઇન્સ્ટામાં કરો, બધાને દિલથી આભાર.
તો અત્યારે હે ને હું જાઉં છું દુકાને, Cake લઈ આવી. આજ આપણે કરી નાખી નનકુમ તો Celebration. Cake ખાવા મળે કા?
Cake મસ્તી લાવ્યો,
Cake Celebration તો બાનું, બાકી Cake ખાવાની છે આપણે. એ કેરી હોય જોઈ જઈ ભાઈ, અહીંયા જેવી મળશે એવી લઈને આવું કે બાજુના ગામમાં જવું છે તો લેતા આવું અત્યારે Cake.
શેરી વાળી હો, શેરી વાળી. હા
ફેમિલી Cake શોપે પૂગી જશે ને ત્રણ ફટાકડા લઈ લીધા છે ને એક નનકેમથી Cake લઈ લીધી છે, કેમ કે આપણે ભાઈ મમ્મી પપ્પાને એટલા જણા છે તો Cake પડી રહે એવું ન કરાય. એને મેં કીધું નનકેમથી Cake લેતા જઈ, ભાઈ લખી દે છે આમાં 200 કે એટલે લાટ આપણે ત્રણ ફટાકડા લીધા છે. એકાદ Instagram માં રીલ બનાવવા થાય ને, કેમ કે રીલ બનાવવી પડશે. ઘણા ટાઈમથી શોખ હતો, મેં કીધું આમ રીલ બનાવવું, એના કારણે એ લઈ લીધું છે. ને ભાઈ ભાઈ લખે છે લખે એ લઈને ભાગી Cake લઈને ઘેરે.
શાક આપણે ઘરની નહીં ચલો પેલું
હમ તલવાઈ ભાલું ભાલું હો.
હાલો નહીં, તલવાર બલવાર હોય તો હાલે.
એ ભાઈ
હા, એવડી મોટી થોડી કપાય પાછી સાકુ.
તો ભાઈ હું ઘેરે આવી આવ્યો છું ને રમેશભાઈ આવી ગયા છે.
ભાલે ભાલે યાર.
એને ક્યાંથી આવ્યો કોને ખબર, ખબર પડી ગઈ છે કે આટો મારવા આવી ગયા તમે?
વાંસ આવતી. ના ના, વાંસ આવતી મને તો.
હે તો ભાઈ નનકેમથી Cake લાવ્યો
તાર હું કે ખાવાનું છે રમેશ?
કોને? મારે
આ ખાવા.
અડધી અડધી મારી, અડધી તમારી. આપણે 200 છે કે આ 200 આ કે તમારું અને 20 મારા.
હા
ઓકે, તમારું ને 20 મારા. રેડી?
ઓકે.
હા,
જો ભાઈ આવું છે, આવું છે, બોલો શું કરું? ફેમિલી પેલા છે ને Cake કટ કરી નાખી. ફેમિલી તો thank you તમને બધાને. તો આજ આપણે કરી નાખીએ નનકુમથું Celebration. હાલો મમ્મી પપ્પા પકડાવો. ચાલો હેપી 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 બર્થડે થોડો છે પપ્પા.
મારે તો પૂછ્યું નહીં.
નહીં,
હાલો આજે ફટાફટ ફોટો ગયો, ગાયબ રહી ગયો, ગાયબ રહી ગયો, ગાયબ રહી ગયો.
ગાવડી ગયો.
લે તો ભાઈ રમેશભાઈ લે તો નો ફૂટ્યો.
બસ
યો બા
આ નાનું હારું હતો કા.
યો
લે
લે, હા, ઝટક ને
વાહ. તો ફેમિલી આ તમારી માટે સ્પેશિયલ thank you.
શનિવાર છે.
શનિવાર છે રમેશભાઈ નો તો હું કેતો કેકની વાઈસ આવી ગયો, એ ખોટો આવ્યો હતો.
લે લે, આયુષ તો બાકી રહી જાય. લે
મારી માએ ખવડાવી એટલે કે ખવડાવીને જમણ.
હા, તો
વાહ
થોડાક ફૂલડા નાખવા પડે.
વાહ,
લે તારી મહેનતનું ફળ ભાઈ.
હાલે ખાશે. હા,
હા
લે લે ફૂલડે વધાવું મારા ભાઈને. હવે આપણે
હવે હવે
વી રમેશભાઈ તમારા વી.
હું શનિવાર છે એને તો પણ.
હા, કાલે એ શનિવાર છે.
અરે મારી એકલી ની આવડી ગયા.
હા, આવડે.
વાહ વાહ એ
વાહ વાહ.
મેળ આવી ગયો રાશિ, મેળ આવી ગયો.
એ છોકરા, ઓલા છોકરાને છે કે છોકરા આવે ને દી દેવાની બે બધા દઈ
તો
મેં તો નનકું
દો.
આ ભાઈને શનિવાર છે કે બાકી તો હું રહી ગયો છું એટલે એના હાટન મને ક્યાંક ખવડાવી દે.
એવું ફૂલડું ભર્યું.
ખવડાવી દો ને.
વાહ
કરડી નો જાય, કડી જાય, કડી જાય.
બસ આજે.
ફેમિલી અહીંયા છે ને કેકનો ભાગે પડવા માંડ્યો છે. તો પડો.
વી રમેશભાઈ ને ઓકે મારું છે. તમારે વી તો દીધા ને સીટિંગ ન કરાય ભાઈ, અરે સીટિંગ.
હા એટલે આ ભાઈને મારે જવાનું છે મામાની ઘરે, તો ના મોકલાઈ દે. કેમ કે છે ને ભાઈને શનિવારે ને એ બે ભર ભાગ પડી લીધો તો કેકનું કટિંગ થઈ ગયું.
હા, ઓલા ફૂલડા છે કે
હા
હે,
આ ફટાકડાનો કચરો નાખ્યો ને અત્યારે કડવા મળ્યો છે. બે ભર નાખ્યો ને કચરો
હા, ગદ્દારી કે હો ભાઈ.
આપણી પાસે કા.
પણ કરડે છે એમ ના થોડું આમ ઉછળતાય નથી, પણ માથા ઉપર થોડું ન ખાય યાર.
હા, તો કરડે છે ઈ અમાર ન જવાનું. તમારે ફટાકડો લવાય નહીં ને ભાઈ.
હા હા, વળી ફટાકડો લવાય નહીં ને કા.
હે, એવો ફટાકડો લેવાથી એવું છું ને.
સોટિયા ભરી લેવા આપણે એમ હિન્દી કરા પણ
હા,
હવે દાયચો ફેરવવો પડશે.
ઉભો રે.
મશીન મારી ચેક કર.
ખીરા તો હે
ખેરે ભાઈ અમે તા કે એમ કે હાશે નહીં મિશન મારી દે.
ના ના, મારી જ દેવું, હાસીને જ મારી દેવું.
શનિવાર છે આજ પાછો.
હા
કાલ મારી દેવું.
Cake તો ખાવી તે આશુબેનને Cake લેવા ને હવે તો
આમ તો જો આવું
આમ ફેરવી નાખી.
જમવામાં છે ચીણાની દાળ, દહીં અને આવી ગયા છે ચક્કી બેનને પેલા ખવડાવી દઈ. લ્યો ઉપાડો.
ચાલો ભાગો ઘરે, ઉપડો ઘરે. અમારથી તો કઈ Cake ખૂટી નહીં, એટલે આશુબેને તો બધા ફોન કરી દીધો એટલે આવી ગયા છોકરા. ફેમિલી મેં તો જમી લીધું, પણ અમારા આશુબેન તો હજી Cake ખાય છે. Cake ભાઈ ખૂટી નહોતી ને એટલે બધાને બોલાવી લીધા.
એમાં એકલે એકલા મજા ન આવે.
મેં કીધું હાલો Cake ખૂટી જાય બન.
બધા મજા અલગ હોય ખાવાની.
હા એટલે પાછી
એવું નહોતું, એકલા એકલા ભાત હોય ને તે હથવારો બોલાય. આવી જાય ખાઈને.
બધાને બોલાવી લીધા એમ Cake ખાવાને. અને અત્યારે છે ને મારે જવું છે બહાર, મારે ને રમેશને જવું છે. અત્યારે વાગી જશે 2 ને જવું છે જેસર. ફેમિલી તો અત્યારે અમે આવ્યા છે બોરડી, કેમ કે અમારે જે કામ હતું ને એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અત્યારે વાગ્યા છે 7. તો બોરડીવાળા મહેમાન ઘણા ટાઈમથી કહેતા કે આવ્યા નતા નથી, આવતા નથી કોઈ દિવસ. આ વખતે રસ્તામાં આવ્યું છે ને તો અહીંયા ધામા જ નાખી દીધા. આજે અહીંયા જમીને જ જવું છે. તો જો પાર્ટી બધી બેઠી છે.
તો બેઠી પાલટી બધી.
ચા પીવાનો છે?
ચા પીવાનો છે ને કેદું ના કહેતા ને.
ના કેદું ના કેતા એટલે
બસ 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 બસ. આ એટલું બધું બધું મારી હાટું બનાવેલ છે કે તમારા ભાઈ હાટું રમેશ હાટું બનાવેલ?
ભાઈ હા, મારા ભાઈ હાટું નહીં, મેં મારા ભાઈ હાટું બનાવશે, તમારે બે માંથી એક હાટું નહીં.
બે હાટું બનાવેલું, આપણે બે હાટું બનાવેલું છે, એને એની હાટું એકે હાટું નહીં.
આ તો ભાઈની છે શનિવાર ભાઈ, તો જમી લઈએ. હવે લાટ બધું બનાવી નાખ્યું છે તો જમવું તો પડશે ને. એમાં કાલ છે ને ભજીયા ને એવું બનાવેલ છે તો જમી લઈએ. જમી લીધું ફેમિલી. હવે છે ને થોડાક આજ છેતરાઈ જશે, કેમ કે આ બોડીવાળા મહેમાન છે ને અત્યારે જવા નથી દેતા. અને થોડાક મિત્ર આવ્યા છે તો બધા બેઠા છે. કેમ કે તમે કેમ કે નથી જવા દેતા અમને?
અત્યારે રાતનું થોડું જવાનું પડે, હમણાં રસ્તો અત્યારે આગું ભલે 22
કા આગું થોડું છે કા?
અમને બીક જ ન લાગતી.
કિલોમીટર થાય તો પણ જવાનું ન હોય ને અત્યારે.
હે કેમ ભાઈ ન જવાય?
રાતે થોડું જવાનું.
ન જવાય ભાઈ, અત્યારે સાંજનું નો નીકળાય.
ક્યાં પાણી આવે?
બોડી આડો આવી જાય, પાણી આવી જાય અહીંયા.
ક્યાં આડું નથી આવતું?
ગાડી લઈને પાણીના આડું છે મૂકી દીધી.
ક્યાં એની જરીક આમ તો નાળું છે ભાઈ, એ ન્યાય ગાડી ઓટી છે એમ છે પછી. પણ આવડા લોકો કહે કે રોકાઈ જાવ, મોડું થઈ ગયું. તો મારે કરવાનું છે એડિટિંગ ને અપલોડ ને પાછું એક પ્રોબ્લેમ એ થાય કે નેટવર્કનું થોડીક તકલીફ પડશે. તો જોઈ છે હવે, નકર પાછા આવડા બધાને ગામમાં લઈને જાય, અપલોડ નહીં થાય ને વિડીયો તો, કેમ કે અપલોડ તો કરવો જોઈએ, સવારે 8 વાગે આવશે. તો બસ યાર, પહેલાં તો બધાને thank you, કેમ કે આપણે 200K complete થઈ ગયા તો એના બદલ thank you, દિલથી આભાર બધાને. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. અને આજ અહીં રોકાવું પડશે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ Follow કરી લેજો. Instagram માં નવી આઈડી બનાવી છે, ખબર હે ને તમને? તો એમાં કરી નાખજો ને આમાં 150K complete કરાવો. હાલો હવે મળીએ કાલે, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખો ને, બાય બાય.